D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરના ફતેપુરામાં નાના ભૂલકાઓ માટેનો વિશિષ્ટ પ્રકારનો ભૂલકા મેળો બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી ગાંધીનગર પ્રેરિત અને આઈસીડીએસની છોટાઉદેપુર શાખા, જિલ્લા પંચાયત અને આંગણવાડીની બહેનો દ્વારા આયોજિત છોટાઉદેપુરના ફતેપુરામાં નાના ભૂલકાઓ માટે વિશિષ્ટ પ્રકારનો ભૂલકા મેળો બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો હતો. પાપા પગલી અંતર્ગત બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષણની વાત વાલીઓ સાથેના સંવાદોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારની શિક્ષણ નીતિને અનુલક્ષીને રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બાળકોના સર્વાંગીક વિકાસ અને તેઓનું સામૂહિક મૂલ્યાંકન થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને મલકાબેન પટેલે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે આ બાલધન અને તેમના પોષણના રક્ષક યશોદા બહેનો સૌ માટે ગૌરવની બાબત છે. નરેન્દ્રભાઈ મોદી નારી શક્તિને ઉજાગર કરવા અથાગ પ્રયત્ન કરે છે અને તેનું પરિણામ આજે ભારતના ખૂણે ખૂણે દેખાઈ રહ્યું છે. વડાપ્રધાને હંમેશા સગર્ભા બહેનો, કિશોરીઓ અને ધાત્રી માતાઓની કુશળતા માટે કાળજી લીધી છે, કેમ કે આ બહેનો જ બાળકોના વિકાસની જનની છે. કુમળા બાળકોના વિકાસમાં વિવિધ પ્રકારના સર્જનાત્મક માધ્યમથી શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ આવશે. ત્યારે મલકાબહેને જણાવ્યું હતું કે તેઓ દસ વર્ષ આંગણવાડી કાર્યકર તરીકે કામ કરી ચૂક્યા છે અને તેઓ જાણે છે કે આ કામ કેટલું અઘરું છે. બાળકોએ આજે અહીં આ મંચ ઉપર શરમ સંકોચ વગર પરફોર્મન્સ આપ્યું તે ખૂબ સરાહનીય છે. ત્યારે ત્રણ ચાર વર્ષનું બાળક એટલું સરસ રીતે માઇકમાં બોલી શકે તે અદ્ભુત કહેવાય. આ બાળકો પોતાનું ભવિષ્ય નિર્માણની શરૂઆત અહીંથી કરી રહ્યા છે. છોટાઉદેપુરના સ્વામિનારાયણ હોલમાં ભૂલકાઓ, વાલીઓ, માતાઓ અને આંગણવાડીના કાર્યકરો આ કાર્યક્રમમાં લાભાન્વિત થયા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, આઈસીડીએસના પીઓ પારુલબેન વસાવા, મહિલા મોરચાના સજ્જનબેન રાઠવા, જિલ્લા પંચાયતની મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, વિલાસબેન, લીલાબેન, મેહુલ પટેલ, કર્મચારીઓ, આંગણવાડીના કાર્યકર બહેનો, ભૂલકાઓની માતાઓ અને નાના નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા.
અને તમારી સાથે સાથે બાળકોને પણ આગળ લઈ જાઓ અને શીખવાડો. જો તમે શીખવાડશો, આપણાને આપણાને પોતાને આપણી તબિયત પણ સારી રહેશે. આજે આર્મીનું છોકરું એક આર્મી તરીકે એને રજૂઆત કૃતિ કરી આર્મી મેન તરીકે, એ કાલમાંથી આર્મી બનશે ને તો તમને પુણ્ય લાગશે.
એ બાળકો તો પોતાની શરમ, સંકોચ અને ડરને દૂર કરીને આજે સ્ટેજ ઉપર આવા કાર્યક્રમો કરવા, સ્ટેજ ઉપર પરફોર્મન્સ આપવું એ ખૂબ અઘરી વાત છે. આજે અમે પણ જ્યારે શરૂઆતમાં માઇક પકડવાનું થતું હતું ને ત્યારે અમારા પણ હાથ ધ્રુજી જતા હતા. ત્યારે આ તો ત્રણ વર્ષનું, ચાર વર્ષનું બાળક છે. આજે કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ કેટલું સરસ માઇકથી બહુ સરસ બોલ્યો. તો એ અત્યારથી આટલું નાનું બાળક જ્યારે માઇકથી પરફોર્મન્સ કરતું હોય, બોલતું હોય, તે આ એક સ્પષ્ટ ઉદાહરણ છે કે આ પાપા પગલીના માધ્યમથી અને આ આંગણવાડીના માધ્યમથી જે આપણે બાળકો તૈયાર કરી રહ્યા છીએ એ તમામ બાળકો, આજનું બાળક એ આવતીકાલનું નાગરિક છે, આવતીકાલનું ભવિષ્ય છે. તો તમારા માધ્યમથી જે આવતીકાલનું ભવિષ્ય તૈયાર થઈ રહ્યું છે, આ બાળકો નીડરપણે તૈયાર થઈ રહ્યા છે. આ તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ.
ઉપયોગી થવાનું છે.
મેડમ, આ કાર્યકરોએ બનાવ્યો છે ગ્રુપ વાઇઝ કપડાની થીમ છે.
હા, એટલે આખા ઘટકની બહેનોએ બનાવ્યું કે સેજાની બહેનો?
હા, ના, સેજા સેજા હા, સેજા સેજા વાઇઝ છે. એટલે એમને ગ્રુપ પાડી દીધા હતા મેડમ, સેજા વાઇઝ, અને સેજાના બહેનોએ બનાવી છે ગ્રુપ. શિયાળો, ઉનાળો અને ચોમાસું, એ રીતે છે. આ પણ ના ના એન હા હા મેડમ, એ એ રીતે ઉપયોગ થશે કે એને આપણે ઘર વિશે સમજાવી શકશું, નાનું મોટું સમજાવી શકશું, બરોબર છે.
ટીમ માટે કે પછી વિવિધ ઉપયોગ, કેટલા ઉપયોગ થશે?
પછી પછી પાણી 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 ઉપર પણ આવી જશે.
એકતાલીસ હજાર રૂપિયાનો ચેક મળી રહ્યો છે. જોરદાર તાળીથી વધાવી લઈએ. માન્ય ખૂબ જ સરસ કામ કરનાર મુખ્ય સેવિકા તેમજ તેડાગર બહેનોને સન્માન આઈસીડીએસ કાર્યકર છે, જેઓને એકવીસ હજાર. રાઠવા મથુરીબેન થાનસિંહભાઈ ટ્રોફી એનાયત કરવામાં આવશે. પ્રગતિ કરતા રહો તેવી શુભેચ્છા. ત્રણે ત્રણ મિત્રો આગળ ભવિષ્યમાં.
આજરોજ છોટાઉદેપુર સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે છોટાઉદેપુર જિલ્લાનો ભૂલકા મેળો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું હતું. આજના કાર્યક્રમમાં ભૂલકાઓ દ્વારા આખા જિલ્લાના જે આંગણવાડીના બાળકો છે એ બાળકો દ્વારા ખૂબ સરસ સાંસ્કૃતિક પ્રોગ્રામ પ્રોગ્રામ કરવામાં આવ્યા. દરેક બાળકોએ ખૂબ મહેનત કરીને, સાથે પાપા પગલીની બહેનો, મુખ્ય સેવિકાઓ અને સીડીપીઓએ ખૂબ સરસ મહેનત કરી, આંગણવાડી કાર્યકરો દ્વારા ખૂબ સરસ બાળકોને તૈયાર કરીને ખૂબ સરસ પરફોર્મન્સ કરવામાં આવ્યું. ખરા અર્થમાં આ ભૂલકા મેળો સાર્થક થયો છે. સાથે સાથે આજના આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર જે માતા યશોદાનું કામ કરી રહી છે એવી બહેનોને ઘટક કક્ષા એટલે કે દસ આંગણવાડી કાર્યકર અને દસ આંગણવાડી તેડાગર બહેનોને એવોર્ડ આપવામાં આવ્યા છે. સાથે સાથે જિલ્લા કક્ષાનો એક એવોર્ડ, આમ મળીને કુલ દસ માતા યશોદા એવોર્ડ, એક જિલ્લા કક્ષાનો એવોર્ડ અને એક મુખ્ય સેવિકાને પણ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. સરકારશ્રીની જે આ બહેનોને પ્રોત્સાહિત કરતી આ રકમ છે. ખરેખર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ગ્રાઉન્ડ લેવલ પર ખૂબ સારું કામ કરી રહી છે. હજુ પણ આ બહેનો ખૂબ આગળ વધે, ખૂબ સારું કામ કરે અને છોટાઉદેપુર જિલ્લામાંથી કુપોષણને દૂર કરીને બાળકો, દરેક બાળકો સુપોષિત સુપોષિત થાય એવી આશા રાખું છું.